મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજે ઘરના બેડરૂમમાંથી એક નાનકડી આધ્યાત્મિક રચના. મનુષ્ય જીવનનો એક જ ઉદ્દેશ છે, જાગવું, જાતને જાણવી, વર્તમાનમાં ઉપસ્થિત રહેવું અને જન્મ મરણના આ ફેરામાંથી મુક્તિ મેળવવી. એક જ વાક્ય છે, પણ અદકા યત્નો પછી અને સાતથી નવ જન્મોની સાધનાને અંતે આ બધું ફળીભૂત થઈ શકે છે. આત્મસ્મરણ કરવું એ ખૂબ મહત્વનું પાસું છે. સમય મળે ત્યારે, ક્ષણ મળે ત્યારે તમારા આત્માનું સ્મરણ કરતા રહો. તમારું દિવ્ય જીવન આત્મસ્મરણ છે. તો જાતને કળવાની વાત છે, માનવ ફેરો ફળે એની વાત છે. હું આ અગાઉ પણ કહી ચૂક્યો છું કે આ બધી રચનાઓ નો માત્ર હું લૈયો જ છું. માત્ર એક કે બે મિનિટમાં લખાતી આ રચનાઓમાં કોઈ છંદ, બંધ, મતલા, મક્તા, રદીફ, કાફિયા કે ગઝલના બંધારણનું મહત્વ કે ઔચિત્ય નથી. એટલે સમજી શકાય એવા ગૂઢ વાક્યોને ગાવા પ્રયત્ન કરું છું. જાતને તારી કળે તો ફળે, જાતને તારી કળે તો ફળે.
જાતને તારી કળે તો ફળે. તો જાતને કળવાની વાત છે. આપણે ઈશ્વરના અંશ છીએ, એના વંશ છીએ. આ દેહરૂપ છે એ આપણને પ્રભુએ એટલા માટે જ આપ્યું છે કે ભાઈ, તું મારી તરફ પાછો ફર, મારામાં વળ. ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે અર્જુનને, બધા જ માર્ગોનું સૂચન કર્યા પછી, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, ભક્તિ માર્ગ, એવું કહે છે, હે અર્જુન, મામેકમ શરણં વ્રજ. બધું મૂકીને, અને ખાસ કરીને વારંવાર ગીતામાં કહે છે કે મન બુદ્ધિ મૂકીને તું મારા શરણે આવી જાઓ. જાતને તારી કળે તો ફળે, માનવ ફેરો કળે તો ફળે. તો આપણે કળવાનો છે, આપણે કળવાનું છે કે આ માનવ ફેરો શેના માટે મળ્યો છે. લૌકિક જીવન માટે નથી મળ્યો, પણ અલૌકિકની પ્રાપ્તિ પણ આપણને પ્રાપ્ય છે. આપણો જન્મસિદ્ધ અધિકાર અલૌકિકની પ્રાપ્તિ કરવાનો છે. કર્મ કરે ને ન હો ફળે છા. ગીતાનો સંદેશ, કર્મ કરવાનું પરંતુ ફળની ઈચ્છા ન રાખવી. કર્મ કરે ન હો ફળે છા, જન્મ મરણ ટળે તો ટળે. કર્મ કરે ને ન હો ફળે છા, જન્મ મરણ ટળે તો ટળે. જાતને તારી કળે તો ફળે, માનવ ફેરો કળે તો ફળે. આપણે શેનાથી બંધાઈ ગયા છીએ એની આગળ વાત છે. ના મમ મોહે સમત્વયોગે, ના મમ મોહે સમત્વયોગે, Nijaanand જો મળે તો ફળે. ના મમ મોહે સમત્વ યોગે. તો જે આ મમતા છે, જે આ મોહ છે, જેના થકી આપણે બંધનમાં છીએ, એને આપણે સમત્વમ યોગ ઉચ્યતે એવું કૃષ્ણ ભગવાન કહે છે. તો સમતાપૂર્વકનું જીવન જો જીવવામાં આવે તો આપણે આપણો ખોઈ બેઠેલો જે નિજાનંદ છે એ આપણને પ્રાપ્ત થાય છે. નમમ મોહે સમત્વ યોગે નિજાનંદ જો મળે તો ફળે. આમ નિજાનંદ ક્યારે મળે? તો જ્યારે આત્માથી આત્મામાં તુષ્ટ રહીએ, આ દેહભાવ ક્ષીણ થઈ જાય અને હું ઈશ્વરનો છું, ઈશ્વર મારા છે, આવો ભાવ ગઠન થઈ જાય તો નિજાનંદ જો મળે તો ફળે, જાતને તારી કળે તો ફળે, માનવ ફેરો કળે તો ફળે. નિર્લેપ નિસ્પૃહ આત્મ ભાવે, નિર્લેપ નિસ્પૃહ આત્મ ભાવે. તો નિર્લેપ જલ કમલવત જો આપણું જીવન હોય, આજુબાજુ થતું બધું જ જોતા હોય, પરંતુ આપણને સ્પર્શ તો ન હોય. આ જીવન યોગીનું જીવન છે. ગીતામાં ભગવાને એ યોગીનું વર્ણન કરતા કહ્યું છે, પશ્યન શૃણવન સ્પૃશન જિઘ્રન અશ્વન ગચ્છન સ્વપન શ્વસન પ્રલપન વિસૃજન ગુહ્યન ઉન્મિશન નિમિશન અપી ઇન્દ્રિયાણુ ઇન્દ્રિયાર્થેષુ વર્તન્તે ઇતિ ધારયન. તો એ યોગી ખરો યોગી છે કે જે જોતો, સાંભળતો, બોલતો, ખાતો, પીતો, ઉઠતો, બેસતો, બધી જ ક્રિયા કરતા એવું માને છે કે હું કશું જ કરતો નથી. તો આ જે સ્થિતિ છે સરને અક્ષરમાં રહીને જોવાની, એવી સ્થિતિ થાય તો તમે નિર્લેપ અને નિષ્પૃહ થઈ શકો. નિર્લેપ નિષ્પૃહ આત્મભાવે, અને એ તમને આત્મભાવ આવે. આત્મની એવા આત્મને તુષ્ટ થાવ, આત્મસ્મરણની અવસ્થા આપે.
મનનો મેરુ ચડે તો ચડે, નિર્લેપ નિસ્પૃહ આત્મા ભાવે, મનનો મેરુ ચડે તો ઢળે. તો મનનો જે મેરુ છે એ ચડવો ખૂબ જરૂરી છે. એ ચડે, એ ઢળે, પછી આત્મભાવ મળે. નિર્લેપ નિસ્પૃહ આત્મ ભાવે, મનનો મેરુ ચડે તો ઢળે, જાતને તારી કળે તો ફળે, માનવ ફેરો કળે તો ફળે. આગળ વાત લગભગ ગીતાના શ્લોકમાંથી જ ઉતરી આવી છે. સંચિત કર્મો સૌ જ્ઞાનાગ્નિથી, સંચિત કર્મો સૌ જ્ઞાનાગ્નિથી, સંચિત કર્મો સૌ જ્ઞાનાગ્નિથી, ભસ્મીભૂત થઈ બળે રે બળે. સંચિત કર્મો સૌ જ્ઞાનાગ્નિથી, ભસ્મીભૂત થઈ બળે તો બળે. જ્ઞાનાગ્નિ દગ્ધ કર્માણમ, જ્ઞાનના અગ્નિથી બધા જ કર્મો ભસ્મીભૂત થઈ જાય છે એવી વાત ભગવાન ગીતામાં પણ કરે છે. આનું વિશ્લેષણ કરવું હોય તો કલાકોના કલાકો જાય. આપણે ટૂંકમાં જ વાત કરીએ કે જ્ઞાનની પ્રાપ્તિ ગુરુ દ્વારા અને પછી એ જ્ઞાનમાંથી પ્રજ્ઞાન તરફ તમારી જે ગતિ થાય ત્યાર પછી જ જાતને તારી કળે તો ફળે, માનવ ફેરો કળે તો ફળે. અને છેલ્લે આત્મદેવ એ અધિદેવ છે, આત્મદેવ એ અધિદેવ છે, સદા જળ હળે કદી ના ઢળે, આત્મદેવ એ અધિદેવ છે. સદા જળ હળે, સદા જળ હળે, શાશ્વત જળ હળે, કદી ના ઢળે, કદી ના ઢળે. આત્માના શ્લોકોનું વર્ણન ભગવાન કૃષ્ણએ ગીતાના બીજા અધ્યાયમાં ઓગણીસથી ત્રીસ શ્લોકમાં કર્યું છે. આ શ્લોકોનું જો નિધિધ્યાસન અને નિત્ય પઠન પ્રાતઃ પ્રહોરમાં કરવામાં આવે અને હું શરીર નથી, હું દેહ નથી, હું અજ નિત્ય શાશ્વત આત્મા છું એવો ભાવ ગઠન કરવામાં આવે તો આત્મસ્મરણની અવસ્થાની પ્રાપ્તિ થવાની સંભાવના વધી જાય છે. એ શ્લોકના થોડાક શ્લોક ચાલો આપને સંભળાવી દઉં, જેની મેં સાધનાની શરૂઆતમાં શરૂઆત કરી હતી. ય એનમ વેતિ હંતારમ યશ્વેનમ મન્યતે હતમ ઉભો તૌ ન વિજાનીતો નાયં હંતિ ન હન્યતે ન જાયતે મ્રિયતે વા કદાચિ નાયં ભૂત્વા ભવિતવાન ભૂય અજો નિત્ય શાશ્વતોયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે વેદા વિનાશિનં નિત્યં ય એનમ અજમં વ્યયં કથં સપુરુષઃ પાર્થ કં ઘાતયતિ હંતિ કમ. વાસાંસि જીર્ણાનિ યથા વિહાય નવાનિ ગૃહ્ણાતિ નરોપરાણિ તથા શરીરાણિ વિહાય જીર્ણાન અન્યાનિ સંયાતિ નવાનિ દેહી. પરંતુ નૈનમ છિંદંતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયન્તાપો ન શોષયતિ મારુત અચ્છેદ્યોયમ અદાહ્યોયમ અકલેદશોષ્ય એવ ચ નિત્ય સર્વગતસ્થાણુ અચલોયમ સનાતન અવ્યક્તોયમ અચિંત્યોયમ અવિકાર્યોયમુચ્યતે તસ્માદેવં વિદિત્વેनं નાનુશોચિતુમર્હસि. અથ ચૈનં નિત્યજાतं નિત્યં વા મન્યસે મૃતં તથાપિ ત્વં મહાબાહો નૈવં શોચિતુમર્હસि. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુઃ ધ્રુવં જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યર્થે નૈવં શોચિતુમર્હસि. તો ભગવાન કૃષ્ણ અર્જુનનો મોહ દૂર કરવા માટે શરૂઆત જ્ઞાનની વાતથી કરે છે કે અર્જુન, તું દેહ નથી, તું દેહી છો. જો આ જ વાત સમજણમાં આવી જાય તો પછી કશું જરૂર રહેતું જ નથી. આપણે આત્મા છીએ અને આત્મા નથી કંઈ કરતો, નથી કંઈ કારવતો, નથી એને છેદી શકાતો, નથી બાળી શકાતો, નથી પલાળી શકાતો, નથી સૂકવી શકાતું. એ અજ નિત્ય શાશ્વત છે. તો સમગ્ર મોહનો અંત આવી જાય છે. પરંતુ ગીતા મારી દ્રષ્ટિએ ભાઈ અર્જુનને કહેવા માટે ભગવાન નથી બોલ્યા, પરંતુ સમગ્ર જગતના ઉદ્ધાર માટે વાત કરી છે, કલ્યાણની વાત છે. એટલે જ્ઞાન માર્ગથી શરૂ કરી છે, પછી કર્મની વાત કરી છે અને છેલ્લે ભક્તિની પણ વાત કરી. એટલે તો અર્જુન છેક અઢારમા અધ્યાયના છેલ્લા શ્લોકોમાં સ્વીકાર કરે છે. એ સ્વીકાર કરતા પહેલાં પણ અગત્યની વાત એ છે કે ભગવાન જે અઢારમા અધ્યાયના છેલ્લા શ્લોકોમાં એને એવું કહે છે કે હે અર્જુન, મેં તને ગુહ્યમાં ગુહ્ય એવું જ્ઞાન, ગીતા જ્ઞાન તને કહી દીધું.
હવે તેને તું સમજી વિચારી અને તને જેમ યોગ્ય લાગે તેમ જ કર. તો આ ભગવાનની મહાનતા છે કે આટલું કહ્યા પછી પણ એને કહે છે કે તને યોગ્ય લાગે તેમ જ કર. આ કૃષ્ણ છે, આ કૃષ્ણની મહાનતા છે. અને ત્યાર પછી ચાર પાંચ શ્લોક પછી ભાઈ અર્જુન એવું કહે છે, નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા ત્વત્પ્રસાદમ અચ્યુત ગતોસ્મિ સંદેહ કરીષ્યે વચનમ તવ. હે ભગવાન, હે અચ્યુત, મારો મોહ નષ્ટ થયો છે, મારી સ્મૃતિ પાછી ફરી છે અને હવે આપ કહેશો એ પ્રમાણે હું કરીશ. ગીતાની એક એક શ્લોકની પાછળ એટલો કલ્યાણનો ભાવ છુપાયેલો છે કે તમે ચેતનાના અમુક સ્તરથી એને જો વાંચી શકતા હો, સમજી શકતા હો, તો જ એ ભાવ અંદર ઉતરે છે. મિત્રો, આજે બહુ થયું. <laughs> પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.